તો મિત્રો, રશિયા, યુક્રેન, ઇઝરાયલ, હમાસ કે યેમેન, અમેરિકા વચ્ચેના યુદ્ધના સમાચારો જૂના થઈ ગયા છે. એક એવા સમાચાર આવી રહ્યા છે કે એવું યુદ્ધ શરૂ થઈ શકે કે જે સમગ્ર વિશ્વને તેની ઝપેટમાં લઈ શકે. જો આ આગ લાગશે તો તેની ઝાડ તમારા સુધી પણ પહોંચશે. તો શું છે એવા સમાચાર? સમાચાર આવી રહ્યા છે ચાઇના અને તાઇવાનથી. મિત્રો, ઘણા સમયથી તમે સાંભળતા હશો કે ચાઇના તાઇવાન વચ્ચે યુદ્ધ શરૂ થઈ શકે, યુદ્ધ શરૂ થઈ શકે, પરંતુ અત્યારે ખૂબ જ નજીક પહોંચી ગયું છે. ચાઇના તાઇવાન યુદ્ધની શક્યતાઓ વધી રહી છે અને અમેરિકાના જે બે સરકારી અધિકારીઓએ તાઇવાનની 3 દિવસની મુલાકાત લીધી ત્યારબાદ ચાઇના રીતસરનું ધૂંધવાઈ ગયું છે. 33 એરક્રાફ્ટ ચાઇનાએ તાઇવાન તરફ રવાના કર્યા અને 6 નેવીના જહાજો પણ નજીક જઈ રહ્યા છે. અને આ બાજુ તાઇવાને પણ પોતાનો ખડકલો શસ્ત્ર સરંજામનો કરી દીધો છે અને પોતે યુદ્ધ અભ્યાસ પણ શરૂ કરી દીધો છે. તો શું થશે આમાં આગળને શું કારણ છે ચાઇના તાઇવાન યુદ્ધ શરૂ થવાનું? શું છે ઇતિહાસને? જો આ યુદ્ધ થાય તો સમગ્ર વિશ્વ ઉપર ભારત સહિત તમારા સહિત શું અસરો થઈ શકે તેની વાત આજે ખૂબ જ શોર્ટમાં કરવાની છે. અગત્યનો ઇન્ફોર્મેટિવ વિડીયો. નવા મિત્રો પહેલા જ વિડીયો લાઈક કરી અને ચેનલ ખાસ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ઝડપથી શરૂ કરીએ વાત. તે પહેલા એક ઇતિહાસ ટૂંકમાં જાણી લે કે શા માટે ચાઇના આટલું બધું ઉતાવળું થયું છે અને શા માટે ચાઇના તાઇવાનને હડપવા માંગે છે. તો ઇતિહાસ ખૂબ જૂનો નથી. 1926થી લઈને 1949 વચ્ચે ચાઇનામાં એક ગ્રહ યુદ્ધ લડાયું, ત્યારે ચિયાંગ કાઈ શક નામનો રાજા ચાઇનામાં શાસન કરતો હતો અને આ ગ્રહ યુદ્ધ હતું તેનું કોમ્યુનિસ્ટ સામે. કોમ્યુનિસ્ટ પાર્ટીએ કબજો કરી લીધો ચાઇના ઉપર. 1949માં ચિયાંગ કાઈ શકને હરાવી દીધો અને ચિયાંગ કાઈ શક ભાગી અને ચાઇનાથી દક્ષિણ પૂર્વમાં તાઇવાન તરીકે ઓળખાતા એક પ્રદેશ પર જઈ ચડ્યો અને ત્યાં તેનું શાસન સ્થાપ્યું. તાઇવાન ચાઇનાની સાપેક્ષમાં ખૂબ જ નાનું છે, ફક્ત 2.5 કરોડની વસ્તી છે. જ્યારે ચાઇનાનું ઓળખ આપવાની કોઈ જરૂર નથી, આપણે બધા ઓળખીએ છીએ. માઓત્સે તુંગનું શાસન આવી ગયું ચાઇનામાં અને ત્યારબાદ ચાઇનાએ પાછું વાળીને જોયું નથી. અને જ્યારે ચિયાંગ કાઈ શક તાઇવાનમાં સ્થાપિત થઈ ગયો ત્યારે જ ચાઇના તેની પર હુમલો કરી અને તેનો કબજો લઈ શકત, પરંતુ ચાઇનાની સ્થિતિ ત્યારે બરાબર ન હતી. આર્થિક, સામાજિક યુદ્ધના લીધે, ગ્રહ યુદ્ધના લીધે નબળી પરિસ્થિતિને લઈ અને તાઇવાનને વિકસવા દીધું. આ બાજુ તાઇવાન પણ આગળ વધવા માંડ્યું અને તાઇવાને પણ ખૂબ જ આર્થિક અને ઔદ્યોગિક વિકાસ કર્યો. અત્યારે વિકસિત દેશોની હરોળમાં તાઇવાન છે, આપણા કરતા પણ ઘણું આગળ છે. અને ચાઇનાની વાત કરીએ તો ચાઇનાએ તેની વન ચાઇના પોલિસી હેઠળ તેના જે કાંઈ પ્રદેશો તેને લાગતું હતું કે આ પ્રદેશો પહેલા આપણા હતા અને આપણામાં હોવા જોઈએ, ચાઇનામાં હોવા જોઈએ, તેને યુદ્ધ કરીને કે કોઈ પણ રીતે કૂટનીતિઓ કરીને પોતાનામાં સમાવતું ગયું. તિબ્બત પણ તેનો જ એક ભાગ હતું. હોંગકોંગને પણ પોતાનો પ્રદેશ છે તેમ કહી ચાઇના તેનામાં સમાવી ચૂક્યું છે. અને 1991માં ચાઇનાએ તાઇવાનને એક ઓફર કરી કે ચાઇનામાં તમે સમાઈ જાઓ, સ્વતંત્ર દેશ તરીકે તમારો દરજ્જો અમે ચાલુ રાખશું, પરંતુ ચાઇનાનો ભાગ બની જાઓ. તાઇવાને આ ઓફર નકારી કાઢી અને ત્યારથી ચાઇના ધૂંધવાયેલું છે અને એન can કોઈ પણ પ્રકારે તાઇવાન ઉપર એટેક કરી અને પોતાનામાં સમાવી લેવા માંગે છે. પરંતુ જેટલું ચાઇના ધારે છે તેટલું આ સહેલું નથી, કારણ કે તાઇવાનની પણ પોતાની આર્મી છે, ભલે ચાઇના કરતા ઘણું નાનું છે, પરંતુ વિકસિત અને પોતાની આર્મી ધરાવતો દેશ છે. અને તાઇવાન સાથે વિશ્વના ઘણા દેશો ઉભેલા છે, ખાસ કરીને અમેરિકા અને નાટો દેશો. અને ભારત પણ તાઇવાનનું સમર્થન કરે છે, કારણ કે ભારતના પણ કેટલાક પ્રદેશો જેવા કે લડાખ અને અરુણાચલ પ્રદેશ મુદ્દે ભારત ચીન વચ્ચે લડાઈઓ થઈ ચૂકી છે અને હજુ પણ ચીન ભારતના આ પ્રદેશો ઉપર દાવો કરી રહ્યું છે, જેને લઈને આપણી દુશ્મની જગ જાહેર છે અને તાઇવાન સાથે આપણે દોસ્તી આગળ વધારી રહ્યા છીએ. હવે મૂળ વાત ઉપર આવી જઈએ, જો યુદ્ધ થાય તો શું થાય? મિત્રો, જો આ યુદ્ધ થાય અને ભવિષ્યમાં થશે જ, ભલે 2024માં થાય કે 2025માં થાય, પરંતુ યુદ્ધ ખૂબ જ નજીક આવી રહ્યું છે. અને સૌથી જે ચિંતા છે વિશ્વ માટે તે છે સેમી કંડક્ટર. તાઇવાન વિશ્વનું સૌથી મોટું સેમી કંડક્ટર ઉત્પાદક દેશ છે. 55% જેટલા સેમી કંડક્ટર વિશ્વને તાઇવાન પૂરા પાડે છે. હવે સેમી કંડક્ટર શું કામ કરે? તો મોબાઈલ, કોમ્પ્યુટરથી લઈ અને તમામ ઇલેક્ટ્રોનિક ઇક્વિપમેન્ટ જે હોય છે તેમાં સેમી કંડક્ટરનો ઉપયોગ થાય છે. સેમી કંડક્ટર વગર આ ઇક્વિપમેન્ટ નકામા થઈ જાય. જો આ યુદ્ધ થાય તો વિશ્વભરમાં સેમી કંડક્ટરની સપ્લાય બંધ થઈ જાય, મોટી અછત ઊભી થાય અથવા તો ખૂબ જ મોંઘા થઈ જાય, તો તેની સામે તમામ ઇલેક્ટ્રોનિક સાધનો પણ મોંઘા થઈ જાય. અને અછત ઊભી થવાથી ઇન્ટરનેટથી લઈ મોબાઈલ, કોમ્પ્યુટરથી માંડી અને તમામ ઇલેક્ટ્રોનિક આઇટમો ઠપ થઈ શકે. સમગ્ર વિશ્વને આ ચિંતા સતાવી રહી છે, જેને લઈને અત્યારે તાઇવાનને સમગ્ર વિશ્વ બચાવવા માંગે છે, જ્યારે ચાઇના તાઇવાનને હડપવા માંગી રહ્યું છે. તો આ હતો ચાઇના અને તાઇવાનનો આગળનો ઇતિહાસ. અમેરિકા ઈચ્છે છે કે ચીન તાઇવાન યુદ્ધ થાય, કારણ કે ચીનને પાઠ ભણાવવા માંગે છે. રશિયા અત્યારે ચાઇના સાથે દોસ્તી આગળ વધારી રહ્યું છે. ભારત માટે જો આ યુદ્ધ થાય તો ખૂબ જ કપરા ચઢાણ થઈ શકે, કારણ કે આપણે કોનો પક્ષ લેવો તે મુશ્કેલી થઈ પડે. પરંતુ 100 વાતની એક વાત, આ યુદ્ધ થશે સમગ્ર વિશ્વ તેના માઠા પરિણામ ભોગવશે. તો આગળ હવે જોવાનું રહેશે કે કઈ રીતની સ્થિતિઓ ઊભી થાય છે અને કઈ રીતે આ મામલો આગળ વધે છે. તો આ હતી ચાઇના તાઇવાન યુદ્ધની શક્યતાઓ, તેનો ઇતિહાસ અને યુદ્ધ થાય તો શું થાય તેનું એક ટૂંકમાં માહિતી. કેવી લાગી માહિતી ખાસ કહેજો. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો માટે વિડીયો લાઈક કરી અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.